હાલો દોસ્તો, હેપી મકર સંક્રાંતિ અને હેપી ખીહેર અને પ્રેમથી બોલો ધીંગાણાના ખારાવાળા ભૂતળા દાદાની જય. ધીંગાણાના ખારાવાળા દર્શન કરી લ્યો પ્રેમથી. આઈ એમ નરસિંહ સોળિયા પોતે ખુદ. મારો નંબર છે નવ્વાણું જીરો બેતાલીસ ડબલ જીરો આઠ પચાસ, સિત્તેર સોળ ત્યાંસી નેવું અગિયાર, નવ્વાણું જીરો બેતાલીસ ડબલ જીરો આઠ પચાસ, સિત્તેર સોળ ત્યાંસી નેવું અગિયાર. અને ભાઈ ફોન કરો તો પ્રેમથી વાત કરવા વિનંતી. અને બાકા વાળો ફોન કરશો અને તો કોલ રેકોર્ડિંગ કરવામાં આવશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આઈ એમ નરસિંહ સોળિયા પોતે અને ખુદ. હેપી મકર સંક્રાંતિ. અને પણ મારી રોજીના પણ મારી રોજી પણ ખુદ હાજરમાં છે અને પૂતળા ધીંગાણાના ખારામાં હું હેપી મકર સંક્રાંતિ મનાવવા આવ્યો છું અને છોકરા પણ મેં રમે છે. આઈ એમ નરસિંહ સોળિયા ખુદ પોતે. અને મારા આ મારી રોજી, આ મારી રોજી છે. રોજી એટલે કે માણસ એમ કે કે રોજગાર રોજી દેતી હોય, રોજ રોજી કહેવાય, કારણ કે રોજી કહેવાય ધંધો. તો આ મારો ધંધો નથી, પણ આ મારી સવારી છે કે ભાઈ આઈ એમ નરસિંહ સોળિયા મેલડીવાળા, રાજા મેલડીવાળા પોતે. અને ખટરો આંકવા જાઉં છું એટલામાં આની માથે હું સવારી કરી અને આ મારી રોજી છે, પ્યારી નાજુકલી અને નાની. અને Splendor Splendor Hero Hero Honda Splendor બે હજાર બેનું મોડલ, સોળનો આંકડો અને પ્રેમથી હાલવાવાળો એવરેજનો દાદુ. डालता हूँ कम माइलेज देता है ज़्यादा. ઓકે, લાઈક થઈ જાય ભાઈ. હેપી ઉત્તરાયણ મારી રોજી માટે. Okay, bye bye, good afternoon, good morning. હાજી, ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન બપોર પછીનું, એટલે આખો દિન ભેગું થઈ ગયું, બરાબર. હેપી મકર સંક્રાંતિ મારી કાળી.